બરનપુરા વિસ્તારના વ્યંઢળ સમાજના અગ્રણીઓએ ઢોલ, નગારા અને થાળીઓ વગાડી અનોખી રીતે મતદાન કર્યું. લોકસભાની વડોદરા બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થઈ ગયો છે. વડોદરા શહેર જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે વહીવટી તંત્ર અને પોલીસના જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. લોકસભાની વડોદરા બેઠકની સાત વિધાનસભા મત વિસ્તારમાં આજે સવારથી જ અનેક મતદાન મથકો પર મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે વડોદરાના વ્યંઢળ સમાજે ભેગા મળીને અનોખી રીતે મતદાનની પરંપરા બતાવી હતી. ઢોલ, નગાડા અને થાળીઓ વગાડી વ્યંઢળ સમાજે અનેરા ઉત્સાહથી મતદાન પર્વમાં ભાગ લીધો હતો અને મતદાન કરવા લોકોને અપીલ કરી હતી. વ્યંઢળ સમાજના તમામ લોકોએ અનોખી રીતે મતદાન કર્યું. બરણપુરા મતદાન મથકે ઢોલ નગાડા સાથે પહોંચ્યા, સાથે ઉત્સાહભેર મતદાન કર્યું. વ્યંઢળ સમાજના અગ્રણી અંજના કુંવર અંજુમાસીએ શહેર જિલ્લાના મતદારોને રંગે ચંગે હકથી અને વટથી મતદાન કરો તેવી અપીલ કરી તથા મતદારોએ ઘરની બહાર નીકળી મતદાન મથક પર જઈ જવાબદારી અને ગૌરવ સાથે પૂરી નિષ્ઠાથી મતદાન કરવું જોઈએ તેમ જણાવ્યું હતું.